દુકાન ખોલ્યા ભેગી ઉઘરાણી આવે, વાહ.
હાલે, આ લક્ષ્મીજીના હાથમાં દઈએ.
સરસ, સારું. આજે કપડાં મેચિંગ, મારે કપડાં મેચિંગ કરવા છે. ઓ.
હા, પિતૃદેવની પાસે બીજું આજે કાંઈ નથી માગ્યું મેં.
હા.
ઘરવાળીઓને સદબુદ્ધિ આપે ને ઘરવાળાને ત્રાસ ન આપે ને માળિયા ન સાફ કરાવે.
હા, હવે થઈ ગયા માળિયા સાફ.
એવી પ્રાર્થના કરીએ.
અમારા ધારાબેનને છે ને બે હાથમાં લાડવો હોય, આય નહીં તો વાન, વા નહીં તો અહીંયા. આ મેન અમારે પાર્સલ તો ભૂલાઈ ગયું હતું રસ્તામાં, કે હટાણું કરતા હતા. જય શ્રી કૃષ્ણ. મને તેમ કે ત્રણ બાપ દીકરો જ આવ્યા. ગોરધનભાઈ આવ્યા છે. ગોરધનભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભવ્ય.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9 વાગવાનો ને અંજુ બનાવે છે અહીંયા ચા ને નાસ્તો. ને આજે થઈ ગયું છે થોડુંક મોડું.
ખીર પણ બનાવું છું પેલા. આજે હા, પાણીનો વારો હતો ને એટલે ધારાની સ્કૂલ ને બધું હોય એટલે બહુ મોડું થઈ જાય, એટલે થોડીક ઉતાવળ રાખવી જોઈએ.
એ બાકી છે નહીં?
નાસ્તામાં તો મોડું થાય તો હાલે.
આ થોડુંક મોડું થઈ ગયું.
હા, આજ આટલા દિવસમાં આજ પહેલી વાર આટલું મોડું થયું શ્રાદ્ધ બનાવવામાં, કા સાહેબ? કંઈ નહીં, કોક દી પિતૃ બાપાએ સમજે, વહેલા મોડું થઈ જાય કામ હોય તો કા. સારું, હાલો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. તમે જોયું એમ કે સવારમાં જ અમારા કામનો તો ક્યાંય પાર નથી કે આરો નથી કે કયું કામ કરવું ને કયું મૂકી દેવું. બસ કપડાં ધોવાના ને પાણી ભરાણું ને ધારાબેન સ્કૂલે ગયા. હવે બાકીનું બધું કામ એકડે એકથી ઉપાડવાનું છે અને પૂજાવાળા રૂમમાં કચરા પોતા કર્યા. મોડું થાય તેથી બધી બાજુથી મોડું થાય, કા સાહેબ?
આવો.
બસ હવે 2 દી છે, પછી વળી પાછી નવરાત્રી આવશે તો
નવરાત્રી, હા, એની ઉપાધિ આના કરતાં ડબલ ઉપાધિ આવશે.
હા, કામ વધી જાય, બીજું કંઈ નહીં. રાતના જાગવાનું, સવાર વહેલું ઉઠવાનું, સ્કૂલ હોય ને સવારની એટલે થોડોક એમાં ફેરફાર કરી નાખે ને 1 કલાક મોડું તો બધાય પહોંચાઈ જાય.
હા.
7:20નો ટાઈમ છે, એટલે 7:10નો ટાઈમ છે ધારા હા, પેલા એનું કામ કરવું પડે, પછી બાકીના બીજા કામ થાય.
કામ મૂકીને ધારાને તૈયાર કરવી પડે પહેલા.
તો સારું, હાલો, 2-3 દી છે, થોડીક કામમાં ખેંચતાઈને રહે, પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લે હું. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હા, આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો મસ્ત એવી શ્રાદ્ધની ખીર તૈયાર થઈ ગઈ છે અને રોટલી તૈયાર છે. આ બાજુ ચા મૂક્યો અને સાહેબ આવેલા દુકાને, અત્યારમાં ઘરાક આવી ગયા. તો હવે આ શ્રાદ્ધ નાખવાનું છે.
આવીને પિતૃદેવ જ કીધું, એને જ મોકલા, એ મને કે આ પૈસા લઈ જાઓ.
વારે વાહ, અત્યારમાં રાણી આવી કા?
ઉઘરાણી આવે તો હા, હવારના પોરમાં કોણ આવે?
ઉઘરાણી. હાલો, જો અત્યારમાં છે ને દુકાને ઉઘરાણી આવી છે, સાહેબ ઉઘરાણી લેવા જાય, પછી પિતૃને શ્રાદ્ધ નાખશે.
ના ના, પિતૃદેવ જ કીધું કે પૈસા પેલા, પછી મારું શ્રાદ્ધ નાખજો, પૈસા હશે તો શ્રાદ્ધ નખાય.
જો એમ. હા, એ વાત સાચી છે. સારું હાલો, તો મળ્યા. હાલો, ઉઘરાણી આવી ગઈ. 120ની સ્પીડે ગયા હતા હો, બાકી જોતા હરખા થા હરખા થા. ક્યાં તમારું ઉઘરાણી?
આમ તો આખો દિવસ તો ઉઘરાણી આવતી હોય, આ તો હવારના હું
પણ અત્યારમાં હા, દુકાન ખુલ્લા ભેગી ઉઘરાણી આવે, વાહ સરસ સારું.
હાલે આ લક્ષ્મીજીના હાથમાં દઈએ.
સાચી લક્ષ્મી તો હું જ છું ને સાહેબ.
હા, એ એક છે તો ઉઘરાણી આવી રીતના આવ્યું હોય તો અંજુ દુકાન બેસતી ને તો અંજુના હાથમાં જ પેલા પૈસા દેવાના, પૈસા ટકે.
સાહેબ નો લે કે હા, પૈસા ટકે ઘરની લક્ષ્મી ના આપો તો. હાલો, તો ખીરાઈ તૈયાર થઈ ગઈ છે, થોડીક ઠંડી થઈ જાય ને એટલે પેલા શ્રાદ્ધ નાખી દો પિતૃ એને, અને પ્રાર્થના કરજો બસ આવી જ રીતના.
હાલો હાલો, આવીને આવી જ બરકત આપતા રહેજો.
હા, બરકત આપતા રહે. એટલે અમારા મોઢે આવી જ મસ્તીની સ્માઇલ રહી કા. તો પછી સારું હાલ્યું, મેં સ્વીકાર્યા ને તમને ફરી પાછા આપી દીધા. તો હાલો, પછી હું સાહેબ બે ચા નાસ્તો કરીએ. એક દિવસની શરૂઆત જો આવી થઈ છે. હવે હમણાં તો નવરાત્રિ કા હમણાં તો હું બોલું નહીં, મને ખબર નથી.
નવરાત્રીના નોરતા,
નોરતા દિવાળી ને બધું આવશે ને એટલે હમણાં આવું જ રહે ભાગદોડી વાળું.
હવે નોરતા પછી આપણે સાફ સફાઈનું હતું, એક બધું તો કર્યું.
હા, અત્યારે જો આજે સોફાન કવરને ધોયા છે તો હાલત જો ઘરની કેવી છે. ક્યારેક ક્યારેક અત્યારમાં ઘરના બધા વાસી કામ થઈ ગયા હોય ને ક્યારેક એવો દી ઉગે ને કે અડધા કામ થાય ને અડધા પડ્યા રહે. કાલે જ જવું ને વિચાર્યું તો હું થયું હું ધારણ ગરબીમાં નામ લખાવા જવાનું હતું, એમ હતું કે 5 મિનિટમાં આવતા રહે હું, પણ ત્યાં 2-2.5 કલાક વહી ગઈ, એટલી ભીડ હતી.
હા,
કેમ કે 2-3 ગરબી બંધ છે ને એને હિસાબે ત્યાં ભીડ વધારે થઈ. અને જ્યાં ગરબીમાં નામ લખવાનું હતું ને ત્યાં એક મરણ થઈ ગયું હતું, એટલે ત્યાં એનું બધું જે વિધિ હોય પતે નહીં ત્યાં લગી તો કંઈ થાય નહીં. એટલે સવારમાં એ બધી એની વિધિ પતી ને બપોર પછીથી નામ લખવાનું ચાલુ કર્યું, એટલે એટલી ભીડ હતી. એક ટેન્શન નથી કે જે પહેરીને જવું હોય ને પહેરી જવાનું છે, કોઈ લિસ્ટ નથી કે આ નોરતા આ પહેરવાનું કા પ્રેક્ટિસ એ કંઈ નહીં, સીધું 9:30 વાગે પહેલે નોરતે રમવા જ જવાનું છે બસ.
પ્રેક્ટિસ એ કરવાનું જવાના.
છોકરાઓ રાજી ને એટલે બસ ઘણું. ગયા વર્ષે મારા ધારા બિચારી ક્યાંય નહોતી રહી ગરબીમાં કા, તો રોઈ રોઈને અડધી થઈ ગઈ હતી. 2 વર્ષ છે હજી, રિયા જેવડી છે, ઝીણકી છે, તો રહી લઈ, પછી ક્યાં ગરબીમાં રહેવું છે. તો હાલો હવે શ્રાદ્ધની તૈયારી કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને.
ફિલ્ટર પાણી જ પીવડાવવાનું હોય પિતૃદેવને.
જાવ ને તમે, એક તો મોડું થઈ ગયું ને આજ બિચારા એ ભૂખા બેઠા છે.
પિતૃદેવ એમ કહે કે થમ્સઅપ પીવે તો થમ્સઅપ પીવડાવવાનું, પણ પિતૃદેવ કહેતા નથી.
એ કહે, એ કહે તમારું હાલે ને તો તમે એ પાવે એમ છો, પીઝા ને થમ્સઅપ લઈને જાઓ કે બાપા તમે નહોતા ખાધા તે હવે અત્યારે જમાનો છે એનો કા. સારું હાલો.
આ ડસ્ટબિન તો મને નડશે હો ભાઈ.
ઓહો
બે દી આ બાજુ મૂકો.
હટી ગયું?
હટી ગયો.
બસ.
એ હટાવવું જ પડે ને. બધી જગ્યાએ આપણું હાલે.
નિરાંતે હો. પણ એક જ જગ્યાએ નથી હાલતું.
હા.
હાલો મળ્યા. મને તો કઈ સંભળાણું તો નહીં.
કા?
કાક કાક તો ન બોલ્યા, હું એટલે તો અહીંયા જ બેઠી હતી.
બોલ્યો તો બોલ્યો તો.
તો મન કેમ ન સંભળાણું?
એ ભગવાન જાણે.
આજ કાગડા ગયા છે. ડસ્ટબિન હતું ત્યાં પેલા મૂકો, એટલે જ હું અહીં બેઠી.
એ મારા હાથ ગંધારા, તાર ડસ્ટબિન ગંધારું થાય હો.
નહીં નહીં, એક હાથ હારો હોય છે, બે આઈથે શ્રાદ્ધ નો નાખ્યું હોય, એક જ આઈથે.
ડાબો હાથ મારો હાલ કામ નથી કરતો તો જરાથી કરાવે.
બસ.
આ બાયુનો ત્રાસ તો જો જગત આખામાં.
તે આ રેવા દ્યો તમે, હાવ પાછા વરી જાઓ.
લઈ જાઓ.
નહીં, હું કરી લઈ પોતા. કેવા છે? કેવા છો?
સોની છે, સોની.
માઈજેન.
બે બે પચાસ પચાસની.
બે પચાસ પચાસ. હાલો હવે હો, ભૂખ લાગી, નાસ્તો કરી લઈએ.
બે પચાસ પચાસની એટલે કેટલા?
એક હોની, એક હોની.
સોની. એક સોની.
એક હોની પણ હાવ આમ ધ્રે ધ્રુજાવે એવા. આ રીસો ઢાકો.
જય માતાજી. આ પિતૃદેવની પાસે બીજું આજે કાંઈ નથી માગ્યું મેં.
હા.
ઘરવાળીઓને સદબુદ્ધિ આપે ને ઘરવાળાને ત્રાસ ન આપે ને માળિયા ન સાફ કરાવે.
હા, હવે થઈ ગયા માળિયા સાફ.
એવી પ્રાર્થના કરીએ. હજી એક માળિયો બાકી છે.
એ બધાય માળિયા સાફ સાફ કરીને જ ગયા સાહેબ.
પિતૃ કે તો તમે પિતૃ થયા હોત.
દીકરા, અમે બહુ માળિયા સાફ કર્યા.
તો હું પિતૃ ન હતી કે.
તો હું અત્યારે તમારે ભેગો બેઠો હોત કે. તો જસ્ટ હસી મજાક થઈ હો, સિરિયસલી ન લેતા. કેમ કે અત્યારમાં થોડુંક આવું વાતાવરણ હોય ને તો દિવસની શરૂઆત કંઈક સારી થાય. કેમ કે ઘણી વખત છે ને હવાર હવારમાં મન થોડુંક અંદરથી ઉદાસ હોય, પણ આવી રીતના થોડીક વાર હસી મજાક કરીએ ને એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય ને આખો દિવસ મસ્ત જાય. નહીં સાહેબ?
સારું હાલો, હવે અમારે માનવભાઈને ફોન કરવાનો છે, કેમ કે આજે માનવભાઈ જયપુર શિફ્ટ થઈ ગયા, ફાઇનલી પહોંચી ગયો છે સવારે.
હા, પહોંચી
તો હાલો પહેલાં એને ફોન કરીને વાત કરી લઈએ. હા, હું છે હું નહીં, કેવા હેરાન થયા કે નહીં, એ બધી વાત કરી ને પછી ચા નાસ્તો કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો ને સાહેબ તૈયાર થઈ ગયા છે ને આજે મેન સાહેબે બે કપડાં મેચિંગ કર્યા છે. જો, વારે વાહ, મારે કપડાં મેચિંગ. આમ છેટા ઉભા ને ત્યારે તમે કેમેરામાં નહીં આવો. આમ હજી <laughs> જો દેખાય, આજે કપડાં મેચિંગ, મારે કપડાં મેચિંગ કરવા છે. હો
હૈ
હૈસે ની છે જ.
છે જ.
કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. પછી મારું મીઠુડી આડે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
ફરી લીધા.
ફરી લીધા.
ફરી લીધા, ફરી લીધા.
ફરી લીધા. હાલો, આજ તો તડકો સારો નીકળ્યો સાહેબ. સારું ભગવાન, હવે થોડીક વરાપ રહીને તો કાલે તો હાવ આમ રાતના તો એવો આડે વગડે વર્ગો હતો નહીં સાહેબ, અડધી પોણી કલાકમાં તો પાણી પાણી કરી નાખ્યા. એવો ગાજ વીજ સાથે વરસાદ હતો કે એની વાત જવા દ્યો.
હાલો, જય શ્રી કૃષ્ણ અંજુ.
જય શ્રી કૃષ્ણ. હાલો હાલો, અમે બાકીના બીજા કામ કરીએ. મળ્યા, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ધારાબેન આવી ગયા સ્કૂલેથી. અમે હજી તો વાસી કામ કરીને નવરા થયા. બેન,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા
હાલો હાલો હાલો.
હા, શેનો?
મેં ના પાડી તને કહેવાની.
ક્યાં સેલ લાગ્યો? ડેલીને હાકર માર દે. સેલ લાગ્યો ડેલીને, ડેલીને હાકર માર દે પેલા. ક્યાં સેલ લાગ્યો? સાહેબ છે ને જાણી જોઈને ધારા ના પાડે કે તું ઘરે જઈને તાર મમ્મીને કહેતી નહીં, પણ ધારા મને ધરા કહી દે.
મુકેશભાઈનો ક્યાં પ્રસંગ થાય ત્યાં સેલ લાગ્યો.
મુકેશભાઈનો ક્યાં પ્રસંગ થાય મને શું ખબર? ક્યાં મુકેશભાઈ?
એક વખત આપણે ખાવા ગયા હતા ત્યાં, આપણે નિશાનની બાજુમાં એક ઓલો પ્રસંગ નથી, ત્યાં સેલ.
હા હા, ન્યા હે સેલ છે તો સેલમાં શું વસ્તુ હતી?
એમાં હું ક્યાંય ગઈ નહોતી, એમ તો ખાલી.
તો ખાલી બહારથી જ જોયું.
હા, હવારમાં બી ફોટો નહીં લાગ્યું.
હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે કપડાં બદલાવો, હાથ મોઢું ધોવું ને હું મારી રસોઈ બનાવું, બરાબર? પછી સેલનું કંઈક વિચારશું હો. હાલો તો મળ્યા. હે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10નો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને રસોડામાંથી બહાર નીકળીએ ને તો ગરમીથી હાલત થઈ જાય બે હાલ. અને ધારાબેન છે ને સીધા જ કપડાં બદલાવીને વયા ગયા છે ગીતાબેનની ઘરે રમવા. તો હાલો હવે એને બોલાવવું, જો જમવું હોય ને તો થોડુંક જમાડી દઉં, કેમ કે સાહેબનું તો નક્કી ન હોય, વહેલા મોડા આવે. તો ધારા જમે તો એને થોડુંક જમાડી દઉં ને પછી સાહેબ આવે પછી મળીએ. તો હાલો ધારાબેનને પહેલાં અવાજ કરું. સીધી જ ગીતાબેનની ઘરે વહી ગઈ. ધારા શું કરે? જમી લીધું? વારે વાહ, હું અહીંયા બોલાવા આવી જમવા. માઈસી પાડોમાં છે તે સારું છે ને? અડધું ન્યા ને અડધું અહીંયા કરતી. લે મેં કીધું લા હું બોલાઈ આવું એને. જમી લીધું માઈસીને ઘરે? લ્યો જમી લ્યો, જમી લ્યો.
આવો જમવા.
તમારે 1 વાગે હોય, અમારે મોડું હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો પછી પૂરું જ જમી લેવાય ને, અડધું અડધું હું કામે જમ્યા?
ખાઈ લે તો કે મારા હાટું કે ત્યાં કર્યું.
હા કાંઈ વાંધો નહીં, સારું હાલો. જો અમારા ધારાબેનને છે ને બે હાથમાં લાડવો હોય, આય નહીં તો વાન, વા નહીં તો અહીંયા.
મેં કીધું કચોરી ખાવી તો હાલે, તો ન ખાય.
એ એવું જ કે કઈ ખાઈ જ છે, શાક રોટલા સિવાય બીજી વાત નહીં. દાળ ભાત ખવડાવવામાં મારે કેટલી રામાયણ કરવી પડે, ત્યાં તો ખાય. સારું હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:25નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, આંબલીની ચટણી, ભરેલા મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. ને આજે અમારા ધારાબેને જો પેલા દાળનું જ કામ ઉપાડ્યું છે, કેમ કે અડધું ગીતાબેનની ઘરે જમી ને અડધું અહીંયા જમવાનું છે. કા આજે એની બે વસ્તુ ફેવરેટ છે, ચટણી આંબલીની અને ભરેલા મરચાં, એનો મસાલો એને બહુ ભાવે. કા કેવું સારું આપણે એવા પાડોશમાં માઈસી હોત તો સાહેબ, આપણે નાના હતા તો આઈનો ભાવે તો ન્યા જમી લેવાનું, ન્યાનો ભાવે તો અહીં જમી લેવાનું. અમારા ધારા આખા દિવસમાં એક વખત તો માઈસીને ઘેર જમવા જવું જ પડે હો, તો જ એને હક થાય. તો સારું હાલો, હવે વાતું નથી કરવી. દાળ અમારી ઠંડી થાય એ પહેલાં અમે બેસી જઈએ બપોરા કરવા. તો તમે આવી જાઓ બપોરા કરવા. તો મળીએ બપોરા કરીને, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. મળ્યા થોડીક વાર રહીને.
એમ કેમ નથી કીધું સાહેબ આજ વહેલા આવ્યા ને કઈ એવા વખાણ ન કરે. વાહ ભાઈ વાહ.
લે એ તો આજ વહેલા આવ્યા, બધાને ખબર છે. રોજ 1:45 વાગે આવે ને આજે 2 1:20 આવી ગયા, તો સારું ને એમાં
દાળ પાછી ગરમ ન મૂકવી પડી.
હા, આજ દાળના ભાગ ઉઘડી ગયા કે આજ મારે ગરમ ન કરવી પડી, બરાબર ને? કે આજ ગરમ જ હતી દાળ ને સાહેબ આવી ગયા. કઈ નહીં, હાલો કઈ વાંધો નહીં. બસ હવે કહી દઉં કે આજે અમારા સાહેબ વહેલા આવી ગયા બપોરા કરવા, જમવા વહેલા આવી ગયા.
બસ
તો હાલો હવે તમે બધા બપોરા કરવા. બસ.
Thank you, thank you.
Welcome, welcome, welcome.
Welcome.
Hello friend, time થયો છે 5 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે ને અમારા ધારાબેન તૈયાર થઈ ગયા છે. તો હવે જવું છે અમારે બજારમાં ચણિયા ચોરીને કાપડ લેવા. જોઈએ કાપડ મળે કે નહીં. અને આજ ધારા બપોર છે ને હુતી નથી, આખું બપોર છે ને આજે એને હિંડોરે જ કાઢ્યું.
આખું વરે.
હવે આખું જ બરે ને, બપોરે હુતા નહીં ને હવે આખું બરે. કેમ કે વરસાદને હક નથી ને ધારાને હક નથી. 4 વાગ્યાનો વરસાદ ગાજતો હતો ને ઝીણા ઝીણા છાંટા આવતા હતા. એક હારુંથી જો હરોડું આવીને વયું ગયું ને ફર્યું પલારી ગયું. તો ધારાબેન વરસાદ જોવા મશગુલ હતા તો હિંડોરે બેઠા રહ્યા, હુતા નહીં. કાલે બપોરે નહોતી હુતી, આજે ન હુતી કા. હવે આખું બરે. તો હાલો હવે જાવું ને.
કાલ બપોરે તો ગરબીમાં નામ લખાવા ગયા હતા.
હા સારું હાલો, તો હવે જઈએ બજારમાં ને આવીને મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
આટો ને મારું ને આટલું રેટ આમ બહુ ઓલું પડ્યું બાપા.
જોયું ને, દુકાને આવ્યા ને ભેગા ઝાંઝરી ને કડાને જોવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે હું જઈશ બજારમાં કાપડની ખરીદી કરવા. ધારાબેન હાટું ચણિયાચોરી બનાવી છે અથવા ફ્રોક બનાવવું, હવે હું બનાવવું જોઈએ. ચણિયાચોરી બનાવીશ તો ટૂંકી થઈ જાય, ફ્રોક બનાવીશ તો કાયમી પહેરવા થાય. કેમ કે હવે આ નવરાત્રીના 10 દિવસનો જુગાડ તો કરવો જોઈએ ને.
ના, ચણિયા ચોરી બનાવજે.
તો આવતે વર્ષે ટૂંકી થઈ જાય.
ભલે ટૂંકી થઈ જાય થોડીક.
મારે તો દર વર્ષે સીવી સીવીને જ બીજાને દેવાની રહી. 3 ચણિયાચોરી ટૂંકી થઈ ગઈ કે કાઢીને રાખી દીધી સાઈડમાં કાલે જ. કા એક જ છે એ અત્યારે પહેરા હે તો પહેરા હે. એટલે 2-3 દિવસનો જુગાડ કરવાનો છે. બાકીના 7 દિવસનો તો મેળ થઈ ગયો કે કયા વારે કયું ફ્રોક પહેરશે કા, મનપસંદ છે એટલે વાંધો નથી. તો હાલો હવે જોઈએ કે હું લઈ આવું ને હું નહીં. તો ધારાબેનને દુકાને મૂકીને જાઉં છું, સાહેબને હથવારો, એટલે ઘડીક વાર સાહેબે હાચવી સીધ જવું તમારે.
ફટાફટ આવો, વાતો ઓછી કરો. મારે બજારનું કામ છે, બજારના કામ હોય ને.
અત્યારે ક્યાં કોઈ ઘરાક છે? ઓહો હો, સારું હાલો. હવે છે ને સાહેબનો ઓર્ડર આવી ગયો, હવે હું ભાઈ નહીં, હાલો ભાગું જરૂરી.
સમજી હો, ઇસી મિનિટ આવો.
જાઓ. ઇસી મિનિટે જાઉં તો વાર તો લાગે ને, ગારો કચકાન જેવું છે.
ખાલી જોઈને વી
જોઈને એમ ન હાલે, ગમશે તો લઈ, નહીંતર આવતી રહી. સારું હાલો તો મળ્યા.
થેલી તો લેતી જા.
હાલે યા તમે કરતા જલ્દી જલ્દી કરતા. હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6 વાગ્યાનો ને અમારે કાપડની ખરીદી થઈ ગઈ છે. દુકાને આંટો મારી આવ્યા ને હવે ધારાબેન આવીને સીધા જ બેસી ગયા છે હોમવર્ક લઈને. તો પહેલાં ધારાનું હોમવર્ક કરાવી દઉં અને મારે છે ને કાનાજીના વાઘા સીવવાના છે, કાલના અધૂરા પડ્યા તો હું એ વાઘા પૂરા કરી લઉં અને ધારા હોમવર્ક કરી લઈને પછી અમે છે ને હું લઈ આવ્યા ને એ તમને બતાવશું, પણ સાહેબ આવશે ને ત્યારે, અત્યારે નથી બતાવું કા, એટલે તમારે રાહ જોવી પડશે.
હા.
હાલો ફટાફટ પહેલાં જે અમારા કામ છે ને બધા કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો ને મારે ગોરધનભાઈ આવ્યા છે. ગોરધનભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા. જય શ્રી કૃષ્ણ, જય માતા.
ભવ્ય અને ત્રણેય ભાંડેડા જોઈ ચોરા ફરીને નાસ્તો કરો છે.
અમે ખાવા આવો.
હાલો બધાય નાસ્તો કરવા કા.
હાલો નાસ્તો કરવા.
કપિલભાઈ આવ્યા હતા દૂધ દેવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘણા દિવસ થઈ ગયા કા નહોતા આવ્યા કા ગોરધન? હવે અમને તો ન્યા આવવાનો ટાઈમ નહીં મળે, તારે જ અહીં આવવું પડશે થોડાક દી હો, પછી વેકેશનમાં ન્યા આવતા રહેું કા.
હા, ત્રણ દી, ઈ બી ત્રણ દી.
હે 3 દી, ઈ બી 3 દી. ચાલો ઘણા દિવસ થઈ અમારી વાત ને 8-10 દી થઈ ગયા ને. એ તો કહો 8 દી થઈ. કોણ આવ્યું તારે?
આ વર્ષા મામી.
ઓહો હો, એ બાકી હતા. હું તો કહું તમે ત્રણ જ આવ્યા. લે આ મેન અમારે પાર્સલ તો ભૂલાઈ ગયું હતું રસ્તામાં કે હટાણું કરતા હતા. જય શ્રી કૃષ્ણ. મને તેમ કે ત્રણ બાપ દીકરો જ આવ્યા.
શાક લેવું મેં શાક.
હું દરરોજ પૂછું ને આજ મેં પૂછ્યું નહીં. હું કે વર્ષા ક્યાં? મેં કીધું મને એમ કે દૂધ દેવા આવ્યા ને તે ત્રણ જ આવ્યા છે. તો હાલો હવે ત્રણેય ભાંડેડા છે ને ચોરા ફરીને નાસ્તો કરે, અમે થોડીક વાર બેસીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો ને અંજુ લઈને બેઠી છે કાપડ. ને અંજુ હજી 9 વાગ્યાનું કાપડ તારી પાસે હાથમાં હે.
પણ હું છે ને આ જોઉં છું કે આ કઈ રીતના કઈ રીતના પેટર્ન બનાવી, કઈ રીતના ડિઝાઇન બનાવી.
આભલા ગણે કે શું કરે તું? આમાં કહી દેજે કેટલા આભલા હે.
જો એ હું હવે ગણીશ, એ જ જોતી હતી હું. મસ્ત બાકી વર્ક છે હો, લાગે એવું નથી. અને આ ઓલા પ્લાસ્ટિકના મિરર છે. તો હાલો આપણે આડાહવડી વાતો નથી કરવી. પહેલાં હું તમને છે ને બતાવી દઉં ચણિયાચોરીનું કાપડ. હું તો ક્યારની લઈને બેઠી, સાહેબ આવ્યા ને એને અડધી કલાક થઈ ગઈ, તો હું આ જ જોતી હતી. તો આ છે ચણિયાચોરીનું કાપડ જે હું રોંઢે ગઈ હતી તો લઈ આવી. 2.5 મીટર કાપડ છે અને કલર કોમ્બિનેશન તો તમે જોવો જ છો, પિંક, વ્હાઇટ અને રેડ, ત્રણ કલર છે. તો હવે આમાંથી આપણે આખી પેર બનાવવાની છે. તો હવે જોઈએ પેર બનાવવું કે દુપટ્ટો કોન્ટ્રાસ્ટમાં રાખવું. તો કોન્ટ્રાસ્ટ રાખવું હોય તો કયો કલર રાખવું એ તમે બધાય મને કમેન્ટ કરીને કહેજો, કેમ કે ત્રણ કલરના સેટ છે તો કયો કલર વધારે સારો લાગે. તમે જે કલરમાં વધારે કમેન્ટ કરશો ને એની ઉપર હું વિચારીશ અને એ પ્રમાણે આપણે દુપટ્ટો બનાવવાની કોશિશ કરશું. નહીંતર પેર તો ફાઇનલ થઈ જાય, કેમ કે પન્નો મોટો છે અને 2.5 મીટર કાપડ છે. અને આ કાપડનો ભાવ છે 200 રૂપિયા, 200નું મીટર આવ્યું છે. કેમ કે હું જો આ કાપડ બતાવીશ ને એટલે કમેન્ટ આવશે કે બેન કેટલાનું આવ્યું, ક્યાંથી લીધું. તો અમારે દર સોમવારે ધોરાજીથી ભાઈ આવે છે વેચવા, વર્ષોથી આવે છે ને એની પાસેથી લીધું છે.
200નું મીટર છે. 40 રૂપિયાથી લઈને 200 250 લગીનું એની પાસે કાપડ મટીરિયલમાં જ હોય છે બધું. તો મને આ કાપડ ગમ્યું અને બીજો ફાલતુ ખર્ચો બચી જાય, કેમ કે અહીંયા આપણે એમ જોઈએ ને તો આ દોઢ વેતનો તો ખાલી પટ્ટો જ છે. આ બોર્ડર બનાવવા જઈએ ને તો 200 કરતાંય વધારે ખર્ચો આવી જાય, નહીં સાહેબ? એટલું મટીરિયલ લેવું ને પાછું આમાં આપણે સિલાઈ કરવી ને એટલો ટાઈમ ને બધું બચે, એના હિસાબે મેં વિચાર્યું કે આખું પ્રોપર આમાં વર્ક કરેલું છે ને તો આજ લઈ લઉં. તો કેવું લાગ્યું આ કાપડને, કેવી લાગી ડિઝાઇન ને કલર કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કેમ કે મારા ધારાબેનનો કલર ફેવરેટ છે રેડ અને પિંક, તો બે કલર આમાં આવી ગયા. તો આમાંથી બનાવવાની છે મસ્ત એવી ચણિયાચોરી. તો હવે 2-3 દિવસથી આપણે આને કટિંગ કરી અને સીવશું અને પછી હું તમને બતાવીશ કે કેવી બની. તો સારું હાલો, તો આજ મટીરિયલ બતાવવાનું હતું અને આજ વાત કરવાની હતી, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોલેનાથ.